લીંબાયત પોલીસે બાતમીના આધારે દરોડો પાડી ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની બોટલો અને બિયર can મળી કુલ એક હજાર ત્રણસો બાણું નંગ, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયા છે, તે જથ્થો એક આરોપીને પકડી પાડ્યો છે. પોલીસે ટેમ્પો અને મોબાઈલ ફોન સહિત કુલ ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરત શહેર પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે સર્વેલન્સની ટીમ કાર્યરત હતી. દરમિયાન સર્વેલન્સના police sub inspector R D R Odedara અને તેમની ટીમને બાતમી મળી હતી કે ગોડાદરા વિસ્તારમાં દારૂનો મોટો જથ્થો આવવાનો છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને બી બસો એક માનસરોવર સોસાયટી પાસેથી પપ્પુરામ ગુમનારામ બલાયરા નામના બત્રીસ વર્ષીય આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી રોયલ ચેલેન્જ વિસ્કીની ચારસો બત્રીસ બોટલ, ઇમ્પિરિયલ બ્લુ વિસ્કીની ચારસો એંસી બોટલ, કિંગફિશર સ્ટ્રોંગ બિયરના ત્રણસો સાઠ ટીન અને બડવાઇઝર મેગ્નમ બિયરના એકસો વીસ ટન તથા ટેક પ્રીમિયમ સ્ટ્રોંગ બિયરના બસો ચાલીસ ટીન મળી કુલ એક હજાર ત્રણસો બાણું નંગ વિદેશી દારૂ અને બિયરનો જથ્થો કબજે કર્યો હતો, જેની કિંમત એક લાખ ઓગણચાલીસ હજાર બસો રૂપિયા થાય છે. આ ઉપરાંત પોલીસે દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લેવાયેલો મારુતિ સુઝુકી કંપનીનો tempo register number M P zero four B U eight seven zero nine, જેની કિંમત ત્રણ લાખ રૂપિયા છે, અને એક મોબાઈલ ફોન કિંમત પાંચ હજાર રૂપિયાનો મળી કુલ ચાર લાખ ચુમ્માલીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં જીતેન્દ્રસિંહ ઉર્ફે જીતી નામનો એક આરોપી વોન્ટેડ છે. લીંબાયત પોલીસે આ અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ પ્રશંસનીય કામગીરીમાં police inspector N K Kamaliya, second police inspector C S Dhokadiya અને સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓએ મહત્વની ભૂમિકા ભજવી હતી.